નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. June દસ. એકવાર આ આધ્યાત્મિક માર્ગ પર પગ મૂકો પછી તમારી એક ક્ષણ પણ કદી સુસ્ત કે સામાન્ય નહીં હોય, કારણ કે એ જીવનમાં ગતિનો સંચાર કરે છે અને પછી કશું જ સ્થગિત બની રહેતું નથી. તમારી આસપાસ અને તમારી અંદર ખરેખરી સ્વતંત્રતા અને પૂર્ણતા સાથે નવું ઉઘડવા લાગશે. તમને તમારા એ જ જૂના ચીલે ચાલવાથી સંતોષ છે તો તમે એ કરવાને સ્વતંત્ર છો, પણ જો એ જ તમારી પસંદગી હોય તો તમારા જીવનમાં કશુંક બહુ જ ઉન્નતકારી બની શકે એવી અપેક્ષા રાખતા નહીં. મોટા પરિવર્તનો આવે એવી તમે આશા રાખી શકશો નહીં. નવું સ્વર્ગ અને નવી ધરા અહીં ઉતારવામાં મદદ કરવા માટે હું તમારો ઉપયોગ કરું એવી અપેક્ષા તમે રાખી શકશો નહીં. જે લોકો પોતાના જ રસ્તે ચાલવાનું પસંદ કરે તેમણે તેના પરિણામો સ્વીકારવા તૈયાર રહેવું જોઈએ, પણ જેઓ મારી ઈચ્છા અનુસાર કરવા અને મારા માર્ગોએ ચાલવા તૈયાર છે તેઓ નવા યુગના મંડાણ કરે છે. પસંદગી કરવા માટે આવતીકાલ સુધી રાહ શા માટે જુઓ છો? અત્યારે જ પસંદગી કરી લો. આપનો આજનો દિવસ શુભ રહે.